એ લાયા હો લાલભાઈ, નવું લાયા હો ભાઈ. alto ના ભાવમાં વેગેનર દઈ દેવાની, કે સિરીઝની હો ભાઈ. 2010ની વેગેનર દઈ દેવાની. વા ફરે વાદળ ફરે પણ લાલભાઈ નો ફરે હો ભાઈ. લકી લઈ ગયો ભાઈ ભાઈ. તો હવે વિડીયો શરૂ કરી દઈએ. 2010ની ટકાટક. પહેલાં તો વાત તમને કહી દઉં, alto ના ભાવની અંદર વેગેનર દેવાની છે, એ પણ ટકાટક કન્ડિશનની અંદર હો ભાઈ. અને પહેલાં લાલભાઈ તમને મોઢે જ કહેશે કે જે મેન કાચ છે એની ઉપર ક્રેક છે. લાલભાઈ કોઈ દી ફરશે નહીં. વા ફરે વાદળ ફરે પણ લાલભાઈ નહીં ફરે હો ભાઈ. ડાયરેક્ટ તમને સાચે સાચું બધે બધું કહી દે. અને મેં તમને પહેલાં જ કીધું, ધૂળ હશે તો ધૂળ કહેશે અને હોનું હશે તો હોનું કહેશે. વા ફરે વાદળ ફરે પણ લાલભાઈ ન ફરે હો ભાઈ. ભાઈ જોઈ લેજો કન્ડિશન ટકાટક ભાઈ. એલસીડી સ્ક્રીન છે ગાડીની અંદર, પાવર વિન્ડો છે, આગલા બે પાવર વિન્ડો આવશે ભાઈ, બરોબર. એક મિનિટ રહીજો ભાઈ, આગલા બે પાવર વિન્ડો આવશે અને જે ગાડી રહી એની અંદર પાવર સ્ટેરિંગ આવશે. વાયા જે મેન્યુઅલ આપણે પાવર વિન્ડો આવતા હોય છે. અને મિત્રો, ગાડી ટકાટક કન્ડિશનની અંદર તમને જોવા મળશે અને alto ના ભાવની અંદર તમને વેગેનર દઈ દેવાની છે. અને વાત કરીએ આપણે પેટ્રોલ સીએનજી, ગાડી પેટ્રોલમાં પણ ચાલુ છે, સીએનજીની અંદર પણ ચાલુ છે અને ફક્ત ને ફક્ત 1,20,000 રૂપિયા આ ગાડીની કિંમત રાખેલી છે. તો જે કોઈ મિત્રોને લેવું હોય લઈ લેજો. પહેલાં તમને કહી દઉં, એમાંય ભાવમાં આપણે ફેરફાર કરી દઈશું. અને મેં તમને પહેલાં કીધું કે આવા એકદમ નજીવા ભાવની અંદર તમને આ ગાડી નહીં જોવા મળે. બહાર તમે 2010નું મોડલ લેવા જશો તો ઓછામાં ઓછું 1.5 લાખ ઉપર તમને કિંમત કહેશે. તો લાલભાઈ પાસે જલ્દી આવો, એમાંય તમને ભાવમાં ફેરફાર કરી દઈશું. તો જે કોઈ મિત્રોને લેવું હોય જલ્દી લઈ લેજો. સ્ક્રીન ઉપર નંબર છે લાલભાઈનો, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો, બરોબર. અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો લાલભાઈની ચેનલની અંદર આવતા હોય તો જોવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. અને વરસાદની અંદર પલળતા નહીં હો ભાઈ, ગાડી લઈ લેજો લાલભાઈ પાસેથી, બરોબર. તો પલળશો નહીં. Thank you, જય હિન્દ.